માતાજી, જય સાવનમાં. કેમ છો બધા? મજામાં મજામાં? તો અમારા વ્લોગ્સમાં બન્યા રહેજો. આજે અમારે જવાનું છે બગદાણા, એટલે વ્લોગ્સમાં બન્યા રહેજો. તો આપણે જો જાય છે બગદાણા. આગળ ગાડી વીજી છે આપણી. આગળ જઈએ, બગદાણા જવાનું છે અમારે. હા, છે હનુમાન દાદાની દેરી છે હનુમાન. હા, પાછું ગાડીમાં લેપ ગોઠવવાનું છે. આપણે જઈએ છીએ. હાલો, ધોડા જઈએ આપણે. તો હાલો, આપણે જઈએ છીએ બગદાણા. તો અમારા વ્લોગ્સમાં બના રહેજો. આપણે જો જઈએ છીએ બગદાણા. જો અહીં આપણે જાયલા જઈએ છીએ. આપણે ગાડી લઈને જવાનું છે બગદાણા, પણ ગાડીમાં હમણાં એમ નહોતા એટલે હું ધોડો ગયો. અમારા વ્લોગ્સમાં તો બનાવી રહેજો. જો આપણે અડધે પૂગી જશે. સમજો, આપણે સમજી જઈએ છીએ હવે. હાલો, પાછા દોડી જઈએ આપણે. તો આમ જો બધા બહાર ઊભા છે, હું અહીં પૂગવા આવી ગયો છું. તો અમારા લક્ષમાં બન્યા રહીશું. આપણે જવાનું છે આજે બગદાણા. આમ આપણી જો આપણે ગાડીઓ છે. આમ જો આપણી ગાડીઓ છે. તો અમારા વ્લોગ્સમાં બન્યા રહેજો. તો આગળ અમારે જવાનું છે બગદાણા. તો હાલો, આપણે જઈએ હવે. હાલે જઈએ, હજી તો થોડુંક આઘું છે હવે તો. હા, આપણે હાલીને જઈએ છીએ. ના, પાછો ગાડીમાં લેપ ગોઠવવાનો છે, એટલે એક ગાડીમાં લેટ નથી એટલે ગોઠવવાનો છે. તો આમ જો આપણે જઈએ છીએ. તો આપણે જો હા પાસે પૂગી ગયા છે ને. આમ જો આપણી ગાડીઓ છે. એક ગાડીમાં આપણે લેટ નથી, એટલે અમારી ગાડી વાહે રાખવાની છે, એની ગાડી આગળ. એક ગાડીમાં લેટ નથી. આજે આપણે દોડી આવી હાવ થાકી ગયા છીએ. જો અહીંયા હનુમાન દાદાની દેરી છે. આપણે આમ કબૂતર છે આપણા. હાલો, આપણે જઈએ. આમ જરા આપણા કબૂતર ડબ્બામાં છે અત્યારમાં તો. હાલો, જલ્દી આપણે જઈએ.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. આ આપણી જો ગાડી છે ને, અહીંયા જવાનું છે આપણે. તો હાલો જલ્દી જઈએ. શ્રી અહીં બે ગાડીઓ. તો આપણે જો આપણી ગાડી છે પેલી સ્પ્લેન્ડર ને આ ભાઈબંધની છે, એટલે બે ગાડીઓ લઈને જવાનું છે બગદાણા. ને આ જો આ છેલ્લે આપણી આ ગાડીમાં ગોઠવવાનો છે. ને આમ જો આપણા કબૂતર છે. પેલા આપણે રાખતા કબૂતર, હવે નથી રાખતા. જો આપણા કબૂતર છે, પેલા આપણે રાખતા કબૂતર. આમ જો હવે ગાડીમાં લેપ ગોઠવે છે. બગદાણા પૂગવા આવી ગયા છે ને આમ જો આમ બગદાણા છે ને આપણે બગદાણા પૂગવા આવી ગયા છે. હાલો આજે હું તમને લોકેશન બતાવું બગદાણાનું. તો અહીંથી તો હું બતાવતો છું લોકેશન બગદાણાનું. હા, જઈએ આપણે. આમ જરૂર બગદાણા. હાલો પણ નાજી તમને બગદાણા બતાવી, દર્શન કરાવી. હાલો તો વ્લોગ્સમાં બના રહેજો. જો બગદાણા પૂગી ગયા છે ને આપણે જો બગદાણા આવી ગયું છે, તો વ્લોગ્સમાં બના રહેજો. જો આપણે જઈએ બગદાણા પૂગી ગયા છીએ. તો વ્લોગ્સમાં બના રહેજો. આપણે જઈએ બગદાણા. જો હવે ગાડી પાર્કિંગમાં મેક દઈ છે. આમ જા દેવલ પણ જો હાલો પાર્કિંગમાં મેક ગઈ ગાડી. અહીંયા છે આ બગદાણાના પાર્કિંગ છે અહીંયા. જો આમ જઈએ છીએ આપણે. હાલો તો આપણે આમ જઈએ હવે, તો વ્લોગ્સમાં બના રહેજો. આપણે અહીંયા હશે બગદાણા, હવે પછી જઈએ ના. વિસ્તારમાં લેવા આવી ગયા છીએ. ને આમ જો આપણે આમ જઈએ છીએ. ઓલા બધા આગળ નહીં ગયા. હા છે આપણે બધું જો ઉગી ગયા છે જમવા. આમ જો આપણે યુટ્યુબર, હા એ મારો યુટ્યુબમાં વીડિયો બનાવે. આમ જો આપણે જઈએ હવે. આમ ઓલા પણ આ જમવાનું છે બધું. તો હાલો આપણે આમ જઈએ હવે પ્રસાદી લેવા. હાલો જઈએ આપણે પ્રસાદી લેવા. ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.